મિત્રો, મને ખબર છે કે તમે 20મા હપ્તાના કેટલા બધા વિડીયો જોઈ લીધા હશે, પરંતુ આ વિડીયો તમારી માટે મિત્રો આ છેલ્લો વિડીયો રહેવાનો છે. અને આ વખતે એક મોટી અપડેટ આજે જ સવારે આપણા હાથમાં મિત્રો આવેલી છે. આ મોટી અપડેટ જાણ્યા બાદ મને નથી લાગતું કે તમે આ 20મા હપ્તાના હવે એકય વિડીયો મિત્રો જોશો. તમને ખબર હોય તો 18 તારીખના જે પીએમ મોદી અને જે બિહારના મુખ્યમંત્રી હતા તેમને મિટિંગ કરેલી હતી. આ મિટિંગ મિત્રો જ્યારે જ્યારે થાય છે ત્યારે આપણને પીએમ કિસાન યોજનાના એક મોટા સમાચાર મિત્રો આપણી સામે આપણને મિત્રો જોવા મળે છે. હવે આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે તારીખ કઈ છે, આ હપ્તો કેમ મોડો થાય છે મિત્રો, આપણને હપ્તો મળશે કે નહીં મળે, અને જો મળશે મિત્રો તો 2000નો મળશે, 3000નો મળશે કે પછી 4000નો આપણને હપ્તો મળશે, તેની તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર કવર કરવાના છે. સૌપ્રથમ મિત્રો હું અહીંયા આવી ગયો છું પીએમ કિસાનની આ ઓફિશિયલ વેબસાઇટની અંદર. અહીંયા હું મિત્રો એક મેઇન વસ્તુ તમને હું અહીંયા સમજાવવા માંગીશ, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, આજે જ અપડેટ થઈ છે મિત્રો. અહીંયા જ્યારે તમે બેનિફિશિયરી લિસ્ટ નામની ઉપર સેક્શન ઉપર ક્લિક કરો ત્યારે તમારી પાસે તમને એક તમારું ગામ પૂછવાનું કહે કે ભાઈ તમે કયા ગામથી છો, તો તમે સિલેક્ટ કરો તો તમારી પાસે એક મિત્રો નામની લિસ્ટ આવી જશે. હવે જે આ લિસ્ટ છે ને મિત્રો એ આજે જ સવારના મિત્રો અપડેટ કરી દેવામાં આવેલી છે. આ લિસ્ટ અપડેટેડ હોય અને જો એમાં તમારું નામ મિત્રો હોય એનો મતલબ એવો થાય કે તમને આ મિત્રો હપ્તો મળશે. કદાચ એવું પણ હોય, ઘણા બધા એવા ખેડૂત છે જેને 15 પછી કે 18 પછી એક પણ હપ્તા નથી મળેલા અને એ લોકોના નામ આમાંથી નીકળી ગયેલા છે, એવું પણ મિત્રો થાય. તો તમારું નામ તમારે એક વખત ચેક કરી લેવાનું છે. જો તમારું નામ ના હોય તો તમને મિત્રો આજ પછી એટલે કે આજની તારીખ પછી એક પણ હપ્તો મિત્રો નહીં મળે. આ યોજનામાંથી તમારું નામ મિત્રો ઓલરેડી નીકાળી દેવામાં આવેલું છે, તમારે ફરી વખત હવે અપ્લાય કરવાનું રહેશે. હવે આપણે એ વાત કરી લઈએ મિત્રો કે આ 3000 કોને મળશે અને 4000 રૂપિયા કોને મળશે. તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો મિત્રો તમને અહીંયા 3000 રૂપિયાનો હપ્તો જે છે તે સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. અને આપણે વાત કરી લઈએ કે 4000 કોને મળશે, તો જો તમને 19મો મિત્રો હપ્તો ના મળેલો હોય તો તમને 19મો હપ્તો અને 20મો હપ્તો મિત્રો સાથે મળશે, એટલે કે તમને 4000 રૂપિયા આપવામાં આવશે. અહીંયા એક સમજવા જેવી વાત આપણે સમજી લઈએ આજે કે આપણી પાસે મિત્રો ત્યાં પણ બીજેપીની સરકાર છે જ્યાં 3000 રૂપિયાનો હપ્તો અપાય છે, જેમ કે દિલ્હી, રાજસ્થાન મિત્રો આ બધી જગ્યાએ બીજેપીની સરકાર છે. ગુજરાતની અંદર પણ મિત્રો બીજેપીની જ સરકાર છે. તો આપણને આ યોજનાની અંદર ભેદભાવ શા માટે દેખાડવામાં આવે છે? યોજના એક હોય તો એનો હેતુ શું હોય મિત્રો કે આપણે ખેડૂત જે છે એને આર્થિક રીતે આપણે મિત્રો સહાય આપીએ. તો આ સ્ટેટ વાઇઝ જુદા જુદા ભાવ મિત્રો કેમ? આ જુદા જુદા ભાવ મને એવું સમજાય છે કે જ્યારે જ્યારે ચૂંટણીનો માહોલ ક્રિએટ થાય તો એ યોજનાના ભાવ એ સ્ટેટની અંદર વધારી દેવામાં આવે છે. જેમ કે દિલ્હીની અંદર અત્યારે એવું થયું, રાજસ્થાનની અંદર જ્યારે ચૂંટણી હતી ત્યારે જ એ યોજનાના ભાવ વધારી દેવામાં આવેલા છે. તો શું તમને એવું લાગે છે કે ગુજરાતની અંદર પણ 3000 રૂપિયાનો હપ્તો આપવો જોઈએ? જો હા, આપવું જોઈએ તો વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથીને જણાવી દેજો. બાકી મને એવું લાગે છે કે જ્યારે ચૂંટણી આવશે ત્યારે મારા ખ્યાલથી 3000 રૂપિયાનો હપ્તો તો આવશે જ. હવે આપણે એ વાત કરી લઈએ મિત્રો કે મેઇન તારીખ કઈ છે ભાઈ. તો હું તમને એક મસ્તની વાત અહીંયા દેખાડું. જ્યારે પણ તમે આ પીએમ કિસાન યોજનાની વેબસાઇટની અંદર આવો ને, એટલે કે થોડુંક તમે નીચે જાઓ ને, એટલે કે તમને લાલ કલરથી એક તારીખ દેખાડવામાં આવે. આ કઈ તારીખ છે? તો કે ભાઈ 19મા હપ્તાની તારીખ મને અત્યારે જોવા મળે છે. હાલ જ મિટિંગ થઈ હતી પીએમ નરેન્દ્ર મોદીની અને બિહારના મુખ્યમંત્રીની, એટલે કે મને લાગે છે કે આજના દિવસમાં અથવા કાલના દિવસમાં આપણને અહીંયા તારીખ દેખાડવામાં આવશે. બાકી એવું તમને લાગતું હોય કે ભાઈ આજે અથવા કાલે હપ્તો મળશે તો એ ભૂલી જાજો. કેમ? એની એક રીઝન છે મારી પાસે. જ્યારે જ્યારે વેબસાઇટમાં તારીખ અપડેટ થાય ને એના 5થી 6 દિવસ પછી આપણને જે છે ને આ હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આવે. આજે કઈ તારીખ છે? તો આજે 20 તારીખ છે મિત્રો, એટલે કે 22થી 25 તારીખની આસપાસ આપણને આ હપ્તો આપણા ખાતામાં મળશે. એનું કારણ પણ હું તમને કહું, તારીખ આપણે એમનેમ નથી કહેવાની, એનું કારણ છે મારી પાસે. જ્યારે સમજો કે આજે આ વેબસાઇટ અપડેટ થઈ જાય, આમાં તારીખ આપણી પાસે આવી જાય, તો તારીખ આવી જાય ને તો એ 5થી 6 દિવસ પછીની તારીખ હશે. એવું ક્યારેય મિત્રો નથી થયું કે હપ્તો આપણને પહેલાં આવી જાય અને તારીખ મિત્રો પછી વેબસાઇટમાં અપડેટ થાય, એવું ક્યારેય નથી થયું. તો ઓપોઝિશન પાર્ટી છે ને જેને ચડી બેસે સરકાર ઉપર, એવું મિત્રો ક્યારે પણ ના થાય. વેબસાઇટનું કામ જ હોય કે ઇન્ફોર્મેશન આપવી. તો પહેલાં મિત્રો વેબસાઇટ અપડેટ થશે અને પછી આપણને હપ્તો મળશે. એટલે કે 25 તારીખ સુધી તમારે મિત્રો રાહ જોવાની રહેશે. 25 તારીખે આ હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આવી જશે. અને મેઇન મુદ્દાની આપણે વાત કરીએ, જે મેં સ્ટાર્ટિંગમાં તમને કીધું હતું કે તમને એક પણ વિડીયો જોવાની મિત્રો જરૂર નહીં પડે. જો તમારી પાસે કેવાયસી છે, ફાર્મર રજિસ્ટ્રન્સી છે અને વેબસાઇટની અંદર મિત્રો તમારું નામ પણ છે, તો આપણે રોજ રોજ સુકારવાને વિડીયો જોઈએ. ભલે ને મને આ વિડીયોમાં, ભલે ને મારી ચેનલ ઉપર વ્યૂ ના આવે ને તો પણ ચાલશે, પરંતુ તમે 20મા હપ્તાના ખાસ કરીને વિડીયો જોવાનું મિત્રો હવે બંધ કરી શકો છો. હું જેન્યુઅન માણસ છું, તમને જેન્યુઅન કહું કે ભાઈ તમારી પાસે બધું છે તો તમને બેંકમાં મેસેજ તો આવી જ જવાનો છે, તો શું કરવાના આપણે ટાઈમ વેસ્ટ કરીએ, આપણે બીજા સમાચારના વિડીયો જોઈએ કે બીજા કોઈ વિડીયો જોઈ લઈએ ને આપણે વિડીયો જોવા હોય તો બીજે જોઈ લઈએ મિત્રો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. મારી આ જેન્યુઅનતા જો તમને ગમેલી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.